આજના સોના ચાંદીના બજાર ભાવ. નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને સૌથી મોટી ખુશખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો આજે સવારે બજાર ખુલતાની સાથે જ સોના અને ચાંદીની બંનેની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે અને સોનું માર્કેટમાં હવે ધીમી ગતિએથી મિત્રો ફરીથી ક્રેશ થતું હોય તેવું લાગી રહ્યું છે. તો શું આગામી દિવસોમાં હવે સોના અને ચાંદીની કિંમતોમાં મોટો ઘટાડો થશે કે નહીં? અને ખાસ કરીને વાત કરીએ તો ચાંદીની, તો ચાંદીના ભાવમાં બે હજાર પચીસ દરમિયાન આગ ઝરતી તેજીનો માહોલ જોવા મળી રહ્યો હતો, તે અત્યારે સોના તેમજ ચાંદીના ભાવમાં એક બ્રેક લાગતી હોય તેવી મિત્રો જોવા મળી રહ્યું છે. તો તમે પણ સસ્તું સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્ત્વનો સાબિત થવાનો છે. તો મિત્રો વાત કરીએ, વિડીયોમાં છેલ્લે સુધી જોડાયા રહેજો. તો મિત્રો વાત કરીએ તો છેલ્લા થોડાક દિવસોથી સોના અને ચાંદીની કિંમતોમાં સતત વધારો જોવા મળ્યો હતો. હવે સોનું સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય જે મિત્રોએ, તે મિત્રો આપણી આ channel B J golden and silver rate ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને મિત્રો આવનારા સમયની અંદર વિડીયોની માહિતી તમારા સુધી ઝડપથી મળી રહે. તેમજ તમે તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માગતા હોય તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ અને ચાંદીના ભાવ મિત્રો શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો આગળ વાત કરીએ તે પહેલાં આજના તાજા સોના ચાંદીના ભાવની માહિતી મેળવીએ તો એક ગ્રામ સોનાના બાવીસ કેરેટના ભાવની વાત કરીએ તો બાર હજાર નવસો ચુમ્માલીસ રૂપિયા, દસ ગ્રામ એટલે એક તોલા સોનાનો ભાવ એક લાખ ઓગણત્રીસ હજાર ચારસો ચાલીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ બાર લાખ ચોરાણું હજાર ચારસો રૂપિયા જોવા મળ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે બાવીસ કેરેટ સોનાના ભાવની અંદર મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની પણ વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ છે આજે તેર હજાર આઠસો આડત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનું એક લાખ આડત્રીસ હજાર ત્રણસો એંસીમાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ તેર લાખ ત્યાસી હજાર આઠસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે ચોવીસ કેરેટ સોનાના ભાવની અંદર પણ મિત્રો આજે ફરી એકવાર ઘટાડો જોવા મળી રહ્યો છે.
તેમજ મિત્રો, આજના ચાંદીના ભાવની વાત કરીએ તો એક ગ્રામ ચાંદીના ભાવ છે આજે બસો ઓગણીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદી બે હજાર એકસો પંચાણું રૂપિયામાં, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ એકવીસ હજાર નવસો ને એંસી રૂપિયા જોવા મળી રહ્યા છે અને એક કિલો ચાંદીનો ભાવ બે લાખ ઓગણીસ હજારની આસપાસ જોવા મળ્યો છે, જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, છેલ્લા એક જ અઠવાડિયાની અંદર સોનાના અંદર મિત્રો આઠ હજારથી લઈને નવ હજાર રૂપિયાથી વધુનો ઘટાડો નોંધાયો છે. જ્યારે ચાંદીની કિંમતોમાં મિત્રો વાત કરીએ તો ચાંદીનો એમસીએક્સ પર ઓલ ટાઈમ હાઈ બે લાખ ચોપન હજારની આસપાસ જોવા મળ્યો હતો, ત્યાંથી અત્યારે ઘટીને બે લાખને બત્રીસ હજારની આસપાસ જોવા મળી રહ્યો છે. જે મિત્રો બાવીસથી લઈને અઠ્યાવીસ હજાર રૂપિયા ચાંદીના ભાવમાં પણ ઘટાડો થયો છે, જેનાથી માર્કેટની અંદર અચાનકથી સતત વધી રહેલા સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો લોકોને નવી આશા જાગી રહી છે કે બે હજાર છવ્વીસ દરમિયાન સોનાની કિંમતોમાં મોટો ઘટાડો થઈ શકે છે, તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, આગળ સોના અને ચાંદીને લગતી માહિતી મેળવીએ તે પહેલાં આજના તાજા સોના ચાંદીના ભાવ આપણે આગળ જોયા તે મુજબ જ મિત્રો અત્યારે છેલ્લા કેટલાક સમયથી સોના ચાંદીની અંદર અત્યારે ક્રેશ થતો હોય તેવું જોવા મળી રહ્યું છે. અને મિત્રો, સોના ચાંદીના ભાવની અંદર થોડો ઘટાડો કેટલા દિવસથી જોવા મળી રહ્યો છે અને મિત્રો આવી જ રીતે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી શકે છે. તો મિત્રો, તેમ ખાસ કરીને સોનાની અંદર રોકાણકારોની વધતી માંગને લીધે સોના તેમજ ચાંદીની કિંમતોમાં અત્યારે હાલ પૂરતો વધારો જોવા મળી રહ્યો છે. જે મિત્રો કેટલાક દિવસથી આપણે જોઈએ છીએ કે સોના અને ચાંદીના ભાવની અંદર વધારો થવાનું મુખ્ય કારણ જોઈએ તો મિત્રો વધતી માંગને પગલે સોના અને ચાંદીનો ભાવ વધીને આસમાને ટપકી ગયો હતો. પરંતુ મિત્રો, વેચવાલીની જે સોના અને ચાંદીની અંદર રોકાણકારો હોય, જે નિફ્ટીના રોકાણકારો હોય અથવા તો જે મિત્રો એ શેરબજારની અંદર રોકાણ કર્યું હોય તેવા મિત્રોને સોના અને ચાંદીની અંદર જે ભાવ વધી ગયો, સોનાનો ભાવ ઉચ્ચ સ્તરે પહોંચ્યો, ત્યારબાદ તેમને વેચવાનું ચાલુ કરી દીધેલું હોવાથી સોના અને ચાંદીના ભાવની અંદર એક જ ઝાટકે ઘટાડો જોવા મળ્યો હતો. તેનાથી મિત્રો સોના ચાંદીના ભાવમાં ઘટાડો આવ્યો હતો, પરંતુ હજુ આગળ પણ નિષ્ણાંતોના મત મુજબ સોનાની અંદર મજબૂતાઈ દેખાઈ રહી છે. તો જે મિત્રોને સોના અથવા તો ચાંદીની અંદર રોકાણ કરવું હોય તેવા મિત્રો માટે અત્યારે સૌથી મોટો વિકલ્પ પણ જોવા મળે છે. તો મિત્રો, હવે આપણે ચાંદીના ભાવની વાત કરીએ અને ચાંદીની અંદર વધારો થવાનો કે ઘટાડો થવાનો તેની મહત્વપૂર્ણ વાત કરીએ તો મિત્રો ગયા વર્ષે ચાંદીના ભાવમાં રેકોર્ડ વધારો થયો હતો. આ વધારાને કારણે ચાંદીના ભાવ બે લાખ ચોપન હજાર પ્રતિ કિલો થયા હતા અને ત્યારબાદ નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો હતો અને આજે સ્થાનિક બજારની અંદર ચાંદીના ભાવ બે લાખને બત્રીસથી લઈને પાંત્રીસ હજાર સુધી પ્રતિ કિલો જોવા મળી રહ્યા છે.
અત્રે એ નોંધવું મિત્રો જોઈએ કે માંગ અને પુરવઠાના અવરોધોના કારણે બે હજાર પચીસમાં ચાંદીના ભાવમાં આશરે એકસો ને એંસી ટકાનો વધારો થયો હતો. જોકે નિષ્ણાંતો હવે ચાંદીના ભાવમાં નોંધપાત્ર રીતે સાઠ ટકાનો ઘટાડો થવાની આગાહી કરી રહ્યા છે. તેઓ આકર્ષક કારણો બતાવી રહ્યા છે. તો ચાલો જાણી લઈએ મિત્રો કે ચાંદીના ભાવમાં આટલો નોંધપાત્ર થવાનો ઘટાડો થવાનો છે તો શું થઈ શકે છે કે કેમ? તો મિત્રો, વાત કરીએ તો આ જ કારણ છે કે ચાંદીના ભાવમાં રેકોર્ડ વધારો જોવા મળી રહ્યો છે. તો આગળ જોઈએ તો ચાંદીના ભાવમાં વધારા પાછળ ઘણા કારણો હતા. સેમસંગ દ્વારા લિથિયમ આયન બેટરીથી સોલિડ સ્ટેટ બેટરી પર સ્વિચ કરવાની જાહેરાત બાદ ઔદ્યોગિક માંગમાં વધારો થવાથી સફેદ ધાતુના ભાવમાં વધારો થયો હતો. કેટલાક માળખાકીય ફેરફારો, જેમ કે યુએસ અને વેનેઝુએલાએ વધતા જતા તણાવને કારણે પેરુ અને ચાડમાંથી નિકાસ પુરવઠામાં વિક્ષેપ અને એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જે ચીન દ્વારા ચાંદીની નિકાસ પર પરોક્ષ પ્રતિબંધ અને ભાવમાં વધારામાં ફાળો આપી રહ્યા હતા. જેમાં મિત્રો, આગળ આપણે જોયું તો સેમસંગ દ્વારા જે બેટરી બનાવવામાં હતી તેમાં ચાંદીનો ઉપયોગ થવાથી ઔદ્યોગિક માંગમાં વધારો થવાથી મિત્રો ચાંદીના ભાવમાં વધારો આવ્યો હતો, તે મુખ્ય કારણ કહી શકાય. અને બીજું કારણ મિત્રો જોઈએ તો યુએસ અને વેનેઝુએલાએ વધતું બંને વચ્ચેનું તણાવને કારણે પેરુ અને ચાડમાંથી નિકાસ પુરવઠામાંથી જે વધતું વિક્ષેપ જોવા મળ્યો હતો તેના લીધે મિત્રો સોના ચાંદીની અંદર વધારો થઈ શકે. અને મિત્રો, પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જે ચીન દ્વારા મિત્રો ચાંદીની નિકાસ પર પરોક્ષ પ્રતિબંધ આવ્યો છે તેના લીધે મિત્રો સોના એટલે ચાંદીના ભાવમાં વધારો આવ્યો હતો. નિષ્ણાંતો ઘટાડાની આગાહી કેમ કરી રહ્યા છે તેની વાત કરીએ તો બજાર નિષ્ણાંતોના મતે આજે ચાંદીના ભાવ ખતરનાક સ્તરે પહોંચી ગયા છે અને આ ભાવ વધારો ઔદ્યોગિક માંગને જોખમમાં મૂકી શકે છે. નિષ્ણાંતોએ જણાવ્યું હતું કે જો કોઈ ઉદ્યોગનો ખર્ચ ચોક્કસ સ્તરથી આગળ વધે છે તો તે વિકલ્પો શોધવાનું શરૂ કરે છે. જેમાં મિત્રો વાત કરીએ તો ફોટોવોલ્ટેઇક કોષો અને સૌર પેનલમાં પહેલાંથી જ ચાંદીની દૂર થઈને તાંબા તરફ આગળ વધી ગયા છે. બેટરીની વાત કરીએ તો ચાંદીથી તાંબાના બંધન તકનીકો તરફ સ્વિચ કરવાના પ્રયાસો ચાલી રહ્યા છે, જેના લીધે મિત્રો ચાંદીના ભાવની અંદર ઘટાડો આવી શકે છે બે હજાર વર્ષ સત્યાવીસની અંત સુધીમાં સાઠ ટકા જેટલો.